હાલ કરજણ ડેમની સપાટી 109.78 મીટર પહોંચી છે. ડેમમાં લાઈવ સ્ટોરેજ 366.34 મિલિયન ઘન મીટર છે. ગ્રોસ સ્ટોરેજ 390.35 મિલિયન ઘન મીટર છે. ડેમમાં પાણીની આવક 32,233 ક્યુસેક નોંધાઈ છે. હાઇડ્રોપાવર ચાલુ થયા છે, તેમાંથી 425 ક્યુસેક પાણી ડિસ્ચાર્જ થયું છે. ગેટમાંથી 31,808 ક્યુસેક પાણી છોડાતા કુલ જાવક 32,233 ક્યુસેક નોંધાઈ છે. હાલ કરજણ ડેમના 2, 3, 5, 7 નંબરના 1.80 મીટર પહોળા કુલ ચાર ગેટ ખોલાયા. ડેમમાંથી 32,233 ક્યુસેક પાણી છોડાતા કરજણ નદી બે કાંઠે વહેવા લાગી છે. કરજણ પુલ અડધો ડૂબી ગયો છે. નદી કાંઠે વહેતા કાંઠા વિસ્તારના રાજપીપળા સહિત ભદામ, ભચરવાડા, ધાનપોર, હજર, રપરા, ધમણાશા છ ગામોને એલર્ટ કરાયા છે. અનેક કરજણ પુલ પર અવરજવર બંધ કરાઈ છે. કરજણનું પાણી જોવા લોકોના ટોળા ઉમટતા હાલ ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
કરજણ ડેમમાં આજનું લેવલ છે 119.67 તથા કરજણ ડેમમાં ઉપરથી પાણીની આવક 13,000 જેવી આવી રહી છે અને તેની સામે આપણે 13,000 જેવી જ આવક ચાલુ છે. તથા કરજણ ડેમના હેઠવાસના વિસ્તારને સાબદા કરી દેવામાં આવ્યા છે અને કોઈ પણ વ્યક્તિ કે એને નદીમાં ન ઉતરવા તેમજ આપણે માછીમારી ન કરવા માટે સૂચના આપીએ અને એલર્ટ કરવામાં આવ્યા છે.
ઉપર વરસાદ કેવો છે? હજુ વધારે પડે તો આપણે કઈ કઈ રીતે એને હેન્ડલ કરીએ?
અત્યારે ઉપરવાસમાં વરસાદની સ્થિતિમાં વરસાદ ધીમો છે, મીન્સ કે કંટ્રોલમાં છે અને હાલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
નામ તમારું?
મયંક રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર, કરજણ ડેમ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.